નગર દરવાજા આગળના જે દબાણો હતા એ કોર્પોરેશન બન્યા બાદ હટાવવામાં આવેલા હતા, પરંતુ હજુ પણ એ લોકો આવી જતા હોય છે. આજે એક સ્પેશિયલ ડ્રાઈવ તરીકે પોલીસને સાથે રાખી નગર દરવાજા આગળની તમામ લારીઓ હટાવી દેવામાં આવેલી છે, જે જગ્યા પાર્કિંગ માટે આરક્ષિત કરેલી છે કોર્પોરેશન દ્વારા. સાથે સાથે એની બાજુમાં જે લુહાણાપરા માર્કેટ આવેલું છે ત્યાં પણ ઘણી બધી લારીઓ રસ્તા પર ઊભી રહી જાય છે અને દુકાન ધારકો દ્વારા પણ પોતાની દુકાનની આગળ લારીઓ ઊભી રાખવામાં આવે છે. લોકો છે લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. ટુ વ્હીલર ધારકો હોય એ લોકોને પણ પોતાનું વેહિકલ લઈ જવામાં તકલીફ પડે છે. તો આ જેટલું પણ દબાણ થયેલું છે એ દબાણ પોલીસને સાથે રાખી અને કોર્પોરેશનની ટીમ દ્વારા હટાવવામાં આવી રહ્યું છે. અત્યારે એક અઠવાડિયા સુધી સતત ડ્રાઈવ રોજે રોજ કરવામાં આવશે અને છતાં પણ ફરક નહીં પડે તો પછી જે લોકો અહીંયા પોતાની લારીઓ રાખીને અડચણ કરે છે એ લોકોની લારીઓ જપ્ત કરી અને સતત આ માર્ગ દબાણ મુક્ત રહે તે પ્રમાણે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. જે પ્રતિબંધિત પ્લાસ્ટિક છે એનો ઉપયોગ પણ લોકોએ કરવાનો નથી હોતો, છતાં પણ હજુ કેટલાક દુકાનધારકો દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકની અંદર વસ્તુઓ આપવામાં આવે છે, તો જ્યાં અમને પ્લાસ્ટિક મળી આવેલું છે ત્યાં પ્લાસ્ટિક જપ્ત કરી અને એમને પેનલ્ટી પણ કરેલી છે. કોર્પોરેશન દ્વારા અહીંયા સફાઈ માટે ચાર માણસોની ટીમ રાખેલી છે, પણ લોકો છતાં પણ એ અહીંયા કચરો નાખી દે છે. તો રોજે રોજ સવારે તો કરીએ જ છીએ, સાથે સાથે અમે બપોર પછી પણ આ વિસ્તારની સફાઈ કરાવીશું, એથી જેથી કરીને આખો એરિયા સ્વચ્છ પણ રહે.